નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેપી અને હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ફોટોગ્રાફી એક એવી કળા છે જે દરેક પળને કેદ કરી અમર બનાવી દે છે. વિશ્વ ફોટોગ્રાફીના દિવસે ચાલો કેમેરાને આંખો સમજીને દુનિયાની સુંદરતા નિહાળીએ અને ફોટોગ્રાફરની ઝલકોથી દુનિયાની ઉજવણી કરીએ. અરવલ્લી જિલ્લાના ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા વર્લ્ડ ફોટોગ્રાફીના દિવસની ઉજવણી કરાવી. આ પ્રસંગે અરવલ્લી જિલ્લાના ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા મોડાસા ખાતે ફોટોગ્રાફર મિત્રો માટે blood donation camp, eye checkup camp, blood તથા યુરિન ટેસ્ટ કરી આરોગ્યની કાળજી રાખીને મફત ચકાસણી કરી. આ પ્રસંગે અરવલ્લી જિલ્લાના ફોટોગ્રાફર પણ ઉપસ્થિત રહ્યા હતા અને કેમ્પનો લાભ લઈને પોતાના હેલ્થ અંગેની ચકાસણી કરાઈ હતી અને એસોસિએશનનો આભાર માન્યો હતો. વર્લ્ડ ફોટોગ્રાફીના દિવસે અરવલ્લી જિલ્લાના એસોસિએશન દ્વારા વિવિધ આરોગ્યલક્ષી કેમ્પ યોજીને અરવલ્લી જિલ્લાના ફોટોગ્રાફર માટે સહાયરૂપ થવા અને ફોટોગ્રાફરના સ્વાસ્થ્ય અંગેની ચિંતા કરીને સારો પ્રયાસ કર્યો હતો. આ બ્લડ ડોનેશન કેમ્પમાં રામાણી બ્લડ બેંક દ્વારા ફોટોગ્રાફરના બ્લડ ટેસ્ટ કરીને તેમના તરફથી બ્લડ એકત્રિત કરાવ્યું હતું. સાથે બ્લડ સુગર તથા યુરિન ટેસ્ટ પણ કરાયા હતા. આઈ કેર દ્વારા આંખોનો ટેસ્ટ પણ કરાવવામાં આવ્યા હતા. એસોસિએશન પ્રમુખ અમિતભાઈ પટેલના જણાવ્યા અનુસાર આ કેમ્પમાં અરવલ્લી જિલ્લાના એકસો પિસ્તાલીસથી પણ વધુ ફોટોગ્રાફરોએ ભાગ લીધો હતો અને પોતાનું હેલ્થ ચેકઅપ પણ કરાવ્યું હતું. અરવલ્લી જિલ્લાના ફોટોગ્રાફર એસોસિએશન મોડાસા, શામળાજી, ભિલોડા, બાયડ, ધનસુરા, મેઘરજ, માલપુર પ્રમુખ તથા સભ્યોએ ભાગ લીધો હતો. કેમ્પમાં ચા નાસ્તાની પણ સગવડ કરાવી હતી. ફોટોગ્રાફર મિત્રોએ પણ આ કેમ્પમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈને પોતાનું હેલ્થ ચેકઅપ કરાવ્યું હતું અને એસોસિએશનનો આભાર માન્યો હતો. Bureau office, news Gujarat.
World photography day નિમિત્તે મોડાસા અરવલ્લી એસોસિએશન ફોટોગ્રાફર દ્વારા મોડાસા ખાતે જે આજે free medical checkup camp, eye checkup camp અને બ્લડ ડોનેશન કેમ્પનું જે આયોજન કરેલ છે, તેમાં આખા અરવલ્લીમાંથી દરેક એસોસિએશન વાળાએ ઉત્સાહભેર ભાગ લઈ અને જે આ પ્રોગ્રામને સફળ બનાવ્યો છે એ બદલ દરેકનો અરવલ્લી જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન તરફથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને રામાણી બ્લડ બેંક અને તેજ આઈ સેન્ટરનો પણ અહીંયાથી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
વર્લ્ડ ફોટોગ્રાફી ડે ઓગણીસ ઓગસ્ટ આજ રોજ અરવલ્લી જિલ્લા એસોસિએશન ફોટોગ્રાફર એસોસિએશન તરફથી આજે મેડિકલ ચેકઅપ, આઈ આઈ ચેકઅપ એ બધું જે રાખ્યું છે અને બ્લડ ડોનેટ, બરાબર, એ બધું રાખ્યું છે, એ બદલ અરવલ્લી જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશનનો ખૂબ ખૂબ આભાર. અને આવી કામગીરી કરતા રહે અને જે આ બધા ફોટોગ્રાફરોનું ચેકઅપ થયું છે એ બદલ સર્વ ફોટોગ્રાફર તરફથી અમે એમની શુભકામનાઓ પાઠવીએ છીએ.
આજે યોજાયેલ ફોટોગ્રાફર એસોસિએશન મોડાસા, અરવલ્લી, બાયડ અને ભિલોડાના જે મિત્રોએ રક્તદાનની અંદર જે સાથ સહકાર આપ્યો છે, આ રક્તદાન સાથે સાથે અમે ડાયાબિટીસનો ટેસ્ટ, બ્લડ પ્રેશરનો ટેસ્ટ, પલ્સનો ટેસ્ટ એ બધા જોડે કર્યા છે. કારણ કે રક્ત તો કદાચ થેલેસેમિયા બચ્ચા માટે અમે નિઃશુલ્ક આપીએ છીએ, પરંતુ જ્યારે માણસ ઉપર હૃદયના રોગો છે અથવા તો સ્ટ્રોક આવી જાય ત્યારે એ બ્લડ પ્રેશર સાથે ખૂબ જ કન્સર્ન હોય, તો બીપીના બીપીનો વધારે કોઈ મીટર હોતું નથી. બીપી ઓછું હોય તો ત્યારે ખબર પડી જાય. એટલા માટે અહીંયા અમે બીપીનો બી જોડે ટેસ્ટ રાખ્યો છે, સુગરનો પણ રાખ્યો છે. એના કારણે ઘણા મિત્રોને બોર્ડર લાઇન ઉપર હોય કે બીપી વધારે હોય એને અત્યારે ડાયગ્નોસ થઈ અને કદાચ ઊંચા લેવલ ઉપર બી ચેક કરવું પડે, એના માટે પણ એક આ પ્રાથમિક ધોરણે અમે ચેકિંગ કર્યું છે.
ફોટોગ્રાફી એસોસિએશન દ્વારા કેમ્પ આયોજન થયું છે. એને સાથે આઈ કેમ્પ ને બ્લડ કેમ્પ બંને થયું છે, બ્લડ ડોનેશન કેમ્પ, જેમાં સૌથી વધારે ફોટોગ્રાફરોએ ભાગ લીધું છે.